મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
આ છોકરાને બધું રમણ ભમણ કેવું નાખ્યું છે જો પણ યાર. ઓ મરસન બરસન પણ કોઈ વાંધો નહીં, હો પડી બધું હવે. લે છોકરા, એ છોકરા કે જો લે. આ એ છોકરા એવા પાછા છે ને, હુઈ જો ઘરમાં બેસે પાછા મજૂર કરીને મરી ગયા અમે તો. કે જો લે છોકરા, બોલતા નહીં પણ કયો જ્યાં આર્યા. ઓમ હેડ ઓમ હેડ તું
જો તું
લે બોલો. હવે હું તું કામ કર ખેતર માં રખડ્યા વગર હેડ મરતા.
હાર વડો હું આવું.
અને બૂટ ક્યાં છે?
પડે બુટેલ લેવ.
આ જોકા નવા નવા બૂટ લાવે છે, કરતા જેવા કરે છે પણ જોકા લે હેડ મરતા તું પેલા.
હડો.
આ ઘરમાં રમણ ભમણ પડ્યું છે. તું રહ્યો નહીં ખેતરમાં પાવડો પડે પાણી ચાલુ છે.
હા હા, તમે ચારા વાળું તો હારું હારું.
તું ચારા વાર ને મો ઊંઘું. હા અને આ ગમત ખબર આપડી કોઈ ના પડે, આપણા હમ કોઈ ના પડે પાછું.
હા ઓય હાર, હું ચારા વાળું.
સારું હો, હું ઊંઘો.
હા હારું. પાવડો ખેતરમાં પડ્યો.
ખેતરમાં પડ્યો છે, અડધું પાણી ચાલુ છે.
હારું.
જાય હો. ગમમાં તો ઘણું નામ કમાના હતા, આપણા હમ કોઈ પડતું જ નહીં. આમ તો ચકરી કરો કે. હા, આપણું ઠેકાણું આવી ગયું હો, આપણો મોસો આવી ગયો. આખી જિંદગી ટૂંટમાં ખાટલા પડી જ રહ્યું છે ને દાદાગીરી કરવી છે ગામમાં. હા, એટલે શું ઊંઘવા દે તો.
મારા કાકો ક્યાં ઊંઝા તો પણ લોબા હેઠ ત્યાં પડ્યા છે. કાકા પેલું આપણે પેલું પાણી પી રહ્યું ખેતરમાં.
હા પીર્યું તે હવે
હવ ચો વાળું હવે?
હવે એક કામ કર, ઘરમાં વાળ તો ચાલ બીજે ચો વાળશો તાર તમે.
હા, ઘરમાં ચો વાળું નહીં પાવાનું બીજું?
તને ખબર નહીં બીજું ખેતરમાં નહીં, આપણે પેલા ખેતરમાં નહીં વાળવાનું.
હા, વાળવાનું.
એટલે પણ તને નહીં ખબર હોય પેલા ખેતરમાં વાળ
હારું વડો હું દઉં તો પાણી વાળવા.
ચો જાય.
પાણી ભર પેલું થાય, હુનું થાય પાણી.
અલ્યા આજ તો મુકાલ આજ છું કાલ નહીં, તને ખબર નહીં શું કરવા ચેડે પડ્યા છો?
કાકા લેવા પડે પાવડો તમારો નહીં વાળો ચાર બારા કશું માં તો હું ઘેર દઉં.
ઓય
દેવાનું ચો આવે એમાં?
કાકા નું થવાનું છે.
હું દઉં ઘેર હવે.
આ પાવડો લઈને પાણી વાળ સોનો મોનો લે
આખો દાડ ભાઈ ટણું સળે નહીં જાય ભાઈ. પડ્યા પડ્યા ચાનું શીખે જોર આવે છે.
તું પાણી વાળ પાણી વાળ. આ વસ્તીના છોકરા જેવું કામ કરે છો કે હોમાં થોય હમું વાળજે પાછો હો.
સારું
ગોમો નોમ ના ઘટાવતા એમ.
જેવા પણ જો અત્યારે છોકરાએ મારે છે પાછા હોમાં થઈ ગયો. લ્યો શું કરવાનું મારે તો આ ગામમાં મારું નામ છે અને કોક વાપરે તો શું કે મને કે છોકરાથી જ બી હોય છે યાર. મને તો ઊંઘવા દે હવે.
ઘઉં કઢાઈ લાવ્યા છે, પણ આ તો વાય ઉતાર્યા છે કોણ હવે વાળા કરવા, પણ હવારમાં કરવા છે.
આમ થાય શું કરો છો?
હા પુંજાઈ, આ ઘઉં કીધું ટોજા છે, હવે હવારમાં વાળા કરજે ચાલશે ને?
હા ચાલશે.
શું કહેતા કહો?
લે હેડો, આપણે બાજરીમાં ઓટો મારતા આવીએ ભાઈ.
પેલી જો હાડો તાન હાડો, બાજરી હારી થઈ છે, પોણી પાયું હમણાં ને પછી ઘઉં તો હારા થયા છે.
હોય હેડો, બાજરી જબર થઈ. હોય પાણી પાઈ મારું બધું ઘઉં જબર થયા છો.
હોય પણ પાડી ગયા પાછા મોય અમુક તો.
હા હા, પડી ગયા તો પાવામાં હોય ને ખબર નહીં રાખ.
એટલે પુંજાઈ આપણે જત છે બાજરી તો, તો પેલો કાટ જે બેઠો તો છે પાછો.
હા હા, ઓમાં વસમાં ઊંઝો હશે હો કાટ.
હોય
કોઈ ક્યાં ના સારી વાત છે, એને કાટ છે જ.
દોઢાઈ નું ઘર છે પાછું ઠેઠથી.
હવે દોઢાઈનું ઘર છે
ના આજ તો બાજરી તો આજ તો દેખાય છે હારી.
દેખાય સારી, પણ આ પેલો કાટ તો વસમાં ઊંઝો જ છે બાપુ.
અને કોમ શું છે, અમે પડ્યો હોય જો તો
આખો દાડો ઊંઘતી ઊંઘે જ છે.
ઓય કોણ છે કાટ?
શું છે તમે વળી બીજું કોણ?
આખા ગામમાં પડી પડી વાગે એમ.
એટલે ગામમાં પડી પડી ભલે વાગતી તો અમારે શું થતી છે તને?
હા ઓળખો છો ને?
ઓળખું છે ને તાન, ઓળખત છે ને તાન.
હા તો પતા
એટલે આખી જિંદગી આ અમારા છેડે બેસીને જિંદગી તું એ કાઢી છે અને હવે કે પડી પડી હેડ છે.
નામ થઈ ગયું છે આખા ગામમાં.
ચિયા શેડે નોમ થઈ ગયું છે, ચિયા શેડે વતાવત કરી, પણ
પૂછો કોકને પૂછો ખબર પડે.
અમે બધાને પૂછો છો.
તમને ચી નહીં ખબર
આખા ગામમાં નામ થઈ ગયું છે ને, એટલે એ તો અમારા લીધે તારું નામ થયું છે પાછું.
ઓય એ બંકો એમ તો ખબર છે.
આ બંકો થવા નીકળ્યા છે, કોક દાડો બેડા તોડાવરાવજો અરે ગામમાં
હોય
આખા ગામમાં પડી પડી વાગે છે બંકાની.
પડી પડી વાગે એમ તો આ પગમ મોજમ તો ઠેકાણું છે નહીં તને તમારે.
ઓય મોજા હું કરવા ગયો નોમ કાપી નહીં
અલ્યા તમે આ જૂતા નહીં લાયક ત્યાં શું પડી પડી વાગતી છે તમારી?
જૂતો તો હવે ઉંમર થઈ એટલે હવે જૂતો હું કરવા પણ યા એમ
અને જોજો પેલો તમારે લાડકો આવ્યો
પોણી વાળા મેલા છે યાદ તો એવા થાપાયા છે ને પોણી એને જોર આવે છે.
એવું છે એમ, એટલે તમને આમ જોર આવે છે એ અડધે તો છોકરાને મેકલી દો છો.
ઉંમર થઈ હવે તો હું બેહું કે
એટલે તારી ઠેઠથી ઉંમર થયેલી જ છે અમે.
આખા ગામનો બૂમ પડાવું પાછો એમ તો.
અને ચિયા દાડે કોમ કર્યું છે તમે કહેજો, કદી કોમ કર્યું છે
આ કોમ કરતા જ હું કોમ કરું? કોમ કરવું લાગુ તમને?
તાણે? તો કોણ કરે કો?
છોકરો કરે ડોશી કરે એમાં કરે કેમ કોણ કરે તો તાણી.
એવું છે? લે હાર હેડો,
એટલે પેલા ડૂસી હોય છે તમાર,
એટલે તમે વચ્ચે હેડ્યા છો
અમે તમારા ખેતરમાં જો છો.
તો તમે બાજરી જોવા
હમીરે જેટા જેટા હેડ્યા તાજો પાછા તો આગા પાછું પેલું ના કેરી બે સુનતા ના પાછો.
એમ નહીં, તમે ડૂસીને કહેતા ડૂસી તમારે ચો હોય છે?
ડોશી તો જતી રહી હોક જતી રહી શું હતો છે તો છોકરો કરે બધું કોમ.
તમે આવું ને આવું કરો તમે તો પછી તો ડૂસી નહીં રહે હોય.
અને તમે ચો હેડ્યા છો?
અમે તમારે બાજરી જોવા આવ્યા છો.
તો પછી મારે શું કામ વાતો કઈ જીતા જાય હેડ્યા છો તાન?
અલ્યા મારું બેટું આ હુતળી જેવું છે ને પાવર કેટલો કરે છે?
એટલે આ તો થોડો ભય પડે છે ના, આટલી ગોળા પડ્યો હોય ઢાળિયામાં હમણાં હોય.
હા એવું છે?
હા
જો દાતા કે હેડે દો ને ક્યાં.
લે હેડો તાર.
એટલે ઓય ભાઈ અમારી છે બરાબર, હક અમારો લાગે છે.
ઓય માપરો ને મારા વગર નહીં મેલું પાછા.
એ તો આ ભયો પાસે દાદાગીરી કરો ગોમો જે કરતા ના ને ઢોચેલા પડ્યા છો.
નોમ થઈ ગયું છે ગમો એમ તો ખબર છે ને.
અલ્યા તમારું ખાલી ગોમમાં નોમ છે ખાલી હોય, થોડા ખેટા જાજો, અમને ખબર પડે તમને.
તું ઘેર તને કમને હાલત તમને વખત પડ્યો છે ધોચેલો ને હાલત તમને
ત્યાં બાદ જઈને ચોક બોલશો ને તો ચોક ભાજી નાખશે, પછી હેડવાના નહીં રો પાછા અમાર જેવાના જોવો.
બાર ગમો નોમ છે. લેડો તમે નેકળવા કરો ને હાલત તમને અમને મારવા પડશે પછી.
એક કામ કરો, અમે આ તો ભમચેલો છે જ, આપણે હેડો વંદવાદે માથાકૂટ નહીં કરવી ને વળી ખોટું મગજ જાહે ને તો પછી પેલા ઢાળિયામાં પડ્યો છે આર્યો.
હા ઓય હેડો આપણે બાજરી જોતા. હેડો.
નેકળ નેકળ.
હવે તું પડ હોય બાજરી કાલે તમે પૈ નાખી દે એમ.
ઓય તાર પાઈ છે ને બાજરી જબર નહીં થી,
અરે મને કીધું તો ચાર વાળા મો આવત.
પણ હું વળી પાઈ નાખી.
જો કા ઓહો હો બાજરી જબરથી છે.
જબરથી છે બાજરી નહીં,
ઓહો તમે સારું પાઈ છો.
જબર પાઈ છે ને તાર.
હવે એમાં કઈ પેનું છે તાન પાછા વળ્યા હોતા એટલાથી બાજરી દશાલ દેખાય આપણે જો ઠેઠ ખૂણા સુધી
પાછું વાળવું છે? હારું હેડો તમે પાછા વાળો.
લે તાન ખાતર નાખ્યું તું.
હેડો.
કેવો મસ્ત ઊંચો છે કે ચોકથી આવે આના લુખવાડ્યો આવે છે.
એ બબડાવણો પડી, હવે બબડાવણો પડી.
એટલે નેકળ કરો તમારી જીવિત આ ચીટલી શેપટે મારે પેલી છે ખબર છે?
એટલે અમાર વાતમાં ઊંઘું ને ચમ દાદાગીરી કરી લે તું?
એટલે વાટે વાટે આવો ને વાટે વાટે જો.
ઓય તો તારા બાનું છે.
ઓય મારું જ છે, આ બધો ઇલાકો આપણો છે.
આ તો રસ્તો અમારો છે, અમે હોદો ના હેડ છે હોય તો,
તે રસ્તામાં તું તારા આડો પડ્યા
પણ આ તારો મોસો જ અમારા રસ્તામાં છે.
તે હું તો ગામમાં પેલો છું એટલે ગમે તે હોય.
એટલે પુંજાઈ, અરે તાની વાતનો દોઢું બોલે છે, તમે છુટ્ટી આલો છો, હમણાં ઢોચેલો પડ્યો છે આર્યો હોય.
હા હા એટલે પણ ઓનાવાદી આપણે ના પેલું કરાય
હવે એક પગ મોહાણી એમ છે પાછું હમણાં ખોટું હમણાં ભોડે લેવું પડે આપણે.
એવું છે ને તાણ, તેમ જ હું ના પાડું છું.
હવે નેકળવા કરો, ઘેર નેકળવા કરો ને કે હાલે તમને પછી નહોતું થાય એમ
હા તારે જીબવું હોશું અને હવે તું આ દોઢા એમ હેડે નહીં.
હોય. આ તો હવે થાચો છું ને કે તમારા જેવા તો યાર દહ આવતા ને એકલો કાફી પડતો લે હું.
હવે સોના મોના પેલી ઘોર જેવી ખાટલીમાં સોના મોના લોબા થઈ દો,
તમે નેકળવા કરો હતી મગજ ગરમ હવે થાય છે, હવે મગજ જાય છે એમ.
અહીં તો અમે તો નીકળ છે.
નીકળો
એટલે
જે હડો આપણે હેડજો, ખોટી માથાકૂટ નહીં કરવી ઓના હંગાત.
લે મોસા સુધી ભય પડ્યું છે હમણાં.
માથા કુટી મારી મારી તોડી નાખ્યું.
હા
આ ચેવા વાયરા વાયા કાલ ઉઠીને હૈડા લીલા સામ ઉભા તા ચેવા હુકાઈ જાતું જો.
વારા તો ઉના લાય વાયા છે તાણે આ એડા હું પણ આને કે એમને હું વાત કરો
પણ આવા આવા વાયરા આવી
તો કેવા વાવી તાણ? હવે ઉનાળો આવે કેવા વાબાના છે?
ના એડન તો તમે જો ખાખરે જાય
આ તો પટી ગયો, દિવાળી થઈ જાય હવે.
એવું.
હાર
આ બાજરી તાકો આમ થાય એની બાજરી ચેવી છે જો. પુંજા
બાજરી વાવી ત્રણ સીઝન લે ને તો સારું.
આ પુંજાને બેન બાજરી લીલી સમ થઈ ગઈ જો.
આ એડા વવરો જ ના, બાર મહિના રોકે છે ને કશું મળતું છે નહીં.
પણ હૈડા ના વાવા પછી આપણે પૈસા તો રોકડ ચો લાબી.
એ તો બધી રોકડ થાય.
વાત સાચી છે તમારે કેવી, પણ લાબી ચોથી એમ.
મારે કેરી જબર આવી આપણે ઊણ તો જો આપણે ઊણ તો બાર બાર કોબો વેચી મારવો છે.
વાત સાચી છે.
કેરી જબર આવી.
પણ પેલી હોય લાશ પડી રહી નહીં રાખે.
ઓય, એ લાશની તો વાઈન વાઈન દાટી લેવી છે.
લોહી પીજી છે, દોઢાઈનું ઘર છે
ઓય ચોક પર ખાણે છે આખો હાથી છે શું?
એવું લાગે છે.
હા,
એટલે આ બાબા તમે બાબા આયા તા કનો છે આડો જ ખરા, કેરી આડો ખબર પડે.
કોનો છે બાબો? અમારો છે. ચમ કોનો છે? એટલે આ થળીઓ અમાર મોય છે તો લટી રહ્યો છે અમાર મોય.
થળામાંથી હાથ કાપી નાખું તો આડો ખબર પડે.
કોને કાપ્યા છે?
ઓય ગોમમાં પૂછતા હો.
એટલે કેવું કહેજો ને કોઈ તો પાછો વિફર્યો તો પાછો એનો હાજો નહીં રાખું પાછો તમે.
તમે તમે તો વિફરતે વિફરશે તો હું એક મેલ્યો ને તો આને એક થાપે પાપડી ખાતું મોઢું કઈ નાખ્યું.
એ માપે માપે એમ
હું
જો પણ આ લોબા હાથ કર લાવજે, પેલી વાસી એના ખભો કાઢી નાખે.
આ તો હવે થાચે એટલે ન ક્યાં ખબર છે ને, ગોમમાં પૂછતા હો ખાલી.
ખબર છે ગામમાં અમે પૂછ્યું છે
ઓ એમ
જો પણ આખો દાડો પેલા આપણા પેલા પાણી નહીં પેલું બતક કરતું એમ પાછું ભોડી હલા હલા કરે છે.
કે આ શેપ
જો કોના
ટેવ છે, ઠેઠથી ટેવ છે મારી.
એ ભોડી પડી છે એક દાડો,
આવો હવે ખબર પડે કોણ પડે છે ને કોણ નહીં પડતું તો.
એ તો કેરીઓ આવશે તને ખબર પડશે.
ઓય મેદાનમાં આવે ખબર પડે.
ઓય કો તમે કોના બાર માર.
ઓના કર ઓના કરતા તો આ મરી જાત સારું.
અને તમે ચો વાતો મોટી મોટી ફરતા હોય, ચો હેડ્યા છો, ચો રસ્તા કાઢ્યા છે તમારે? લે
એટલે આ વાટ હોય તો હવ ને હારે વાત કરો છો.
હા, મારા ખેતરમાં વાટ સારી
ઓય એટલે આ પેલો અમથો મારડો અમારે બે દાડા પેલા એમ કેતો કે આ કે મારી વાટ છે,
તો લેતા લેતા જાય બે બે હાલ તરત આયા તમને.
આ થોડા લેતા લેતા તો એવા છે.
તમે ને તમારા પડસા લેતા લેતા જાય લ્યા.
જો લસેલી છે તારી વાત બતાય, કાગડે લાગી
હા, કાગળિયા ઘર પડે લઈને ના ફરતો હોય હું.
ખીજામ લઈને ફરવું પડે, દાદાગીરી કરવી હોય ખબર પડે છે.
આ દૂજી કોઈ હમું પડ્યું નહીં, તમે બે ટકરા ના છો એટલે તમારે શું કરવું છે કોડો?
એટલે એકી ગરદે સીટ ઊંઠા જેવડો ને હાકે ભમે પૈસા જાય રવા દીધી.
ત્યાં માપે રો બે જણા છે, હું એકલો છું પણ એકલો ભારે પડ્યો હમણાં હાલ હમણાં.
એટલે સે મારા ઢસન જેવું જેટલો પાર કરે કોક સમજાવો તમે મને.
તો કે આ એક ગધાડા બે લારી રાખ્યું લ્યા કરે હાર્યા. હે
જો જાતા હોય કે જો ને ક્યાં નહોતું થાય એટલે હાલ હમણે.
એટલે આ નહોતું નહીં થાય. આ કોળી શું લ્યા કોટા કઢવરાવો તમે?
એટલે તારે શું કરવું? ઝઘડો કરવો હોય કે ઝઘડો કરવો છે?
થઈ જાય ઝઘડો, ઝઘડા સાથે અમે વાર ચો લાગે અમને તો અમે.
હા,
હા એટલે તારી આ
ચીડે તો માર ખાયો પણ હાલ તો તમને એક આદર વેટાડું.
એટલે આ થોડી શરમ રાખવું એટલું સારું છે હો.
કોણ ગોઠો નહીં ફોમાં પડો.
મરવા પડ્યો છે અમે ને હમણાં તું હમણાં
દવા ચાલુ છે હાલે.
દવા સારા મોહરા ઉદે લઈને બધા હમણાં કોને હમણાં
મને એકી ગરદે હું મહી નાખું
અરે મારશે તો આપણા ઉપર આવશે બધું.
નકા અરે એકી ગરદે જીવશે નહીં પાછો, એ તમને કહું.
મરવા પડ્યો છે તો પણ ચો પણ કતરાઈ રહ્યો હજી કણ પાછો.
આટલા એરિયામાં કોઈ ડોક્ટર નહીં હગરે,
કોઈ ના હગરે આપણે શું
પટાઈ નાખું.
નહીં પટાવ રાજ આપણે હેડો.
પેલો છોકરો જાણો છે ને, છોકરાની શરમ આવે છે ને.
શું શું બકો લે બે જણા?
આ પણ જો પણ જાણજો ને બસ.
શું બકો છો
અમારી વાત કરતા હતા હોય,
એવું ને ક્યાં ખબર છે?
અમને ખબર છે તારું ગામમાં કોઈ કૂતરો નોમ નહીં લેતું,
બીવાના જ ખરા તઈ બીવો જ છો મારથી. ભલ ભલા બીવો છે
એટલે તમે ગામમાં ફરો એટલે બધા બીવડાવશો ફરો એટલે અમે બીવે જાય એમ.
બે તો લેતા લેતા ચાલ.
એટલે આ કણકર કણકર ન હમણાં પડી છે હમણાં.
મરી જાય એવું છે ને એટલે આપણે કશું કરતા નહીં, એટલે દાદાગીરી કરે છે.
હવે જે કરતા હોય હેડે તો હતી નેકળા કરો ને ક્યાં.
હડો હડો આપણે હડો હડો આમથા આમથા જેડે જ આપણે હડો. ચો બોલે વાર
હવે ફેર વાત ના ઓબા બોબા વિષય બોલતા ના પાછા.
એકી થાપે હમણાં કેરી જેવું મોઢું થઈ જાય પડ્યો નો નકમણા
તું પડ પડ ફોનમાં મોથામાં ઠકાણું નહીં તું સિસ્ટમ એમ બોલી રહ્યો તું.
ઓય ગોમો નામ છે.
નોમ ઉપાડીને ફરી.
આવતા રહ્યા દાદાગીરી કરવા, કોઈને ગોઠા નહીં.
આ ઠાઠડો પેલો તારો હમો કઈ ઠાઠડો તારો.
એ તો અમે બધા અમારે ત્યાં અમુક કરશે હો.
ઓય ઓય
હેડ ભાઈ હેડ, ઈયાના વાદે ગયો મગજ સાખા કરા આખો દાડો.
બીવાન જતા રહે એમ તો કાઠો સ્વભાવ. કોઈને ગોઠો નહીં. આવા આવા કેટલા બે તો જ્યાં બીજા બે આયા.
મારા કાકો મને ચારા વાળા મિલ લી હોય ત્યાં તો હમું તો રહેવા જ નહીં ગયા હતા. એટલે આ તારી પેલા ઓબે કયો કેરીઓ વાળા, મારા કાકાને કેવું પડશે. પાડી કાકા ઓ એ કાકા,
હડિયા કેરી જી વળી જશે.
હા, કેરી જબર વાળી મેઠી લાગી ભાઈ.
મેઠી લાગશી પણ ખાવા જ પણ ડાયરેક્ટ તો મેઠી લાગશી.
પેલી ફેરે અમે મને પાડે
વાનું શીર ના પડે નગે.
કેન ચકડી શું પાડી?
એ કાકા ઓ
આય પડી.
સડ્ડા
કેરી હારી ની.
એ કાકા ઓ, પેલું કોક કેરીઓ ખાય છે આપણા ઓબે.
હા, ના ભાઈ,
એ દો કોક બે છોકરા એ
ઓ તારી આપણા ઇલાકામાં ક્યાં આયા લે? ઓય ક્યાં આયા તમે?
હુઆ મમા
હા, થોડો ચોકલા દંઠો લાવી યાર. અલે શું છે આયા?
અમે બહુ હે.
મારો મારો ભાર ભાર હું પકડું પકડું પકડું.
તને ખબર તો છે આખા ગામમાં તને ખબર મારી?
તમે કોણ છો?
કોણ છો તમે?
કના છોકરા તમે?
અમે તો ગમે ના રહ્યા.
હા, એટલે મોઢું તાર અમથા જેવો અમથા છોકરો છે.
તમારું કોમ હે પણ હમ
હા હા,
મારો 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 જો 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 યા
હા, વાગે વાગે, હવે નહીં હવે નહીં ખા.
આ કાને પૂછી તું કેરીયર સુંટી?
લો તમે ખાઈ જાય ભાઈ.
એમાં વાળી કોઈ પૂછવા ના હોય કોઈ તાન.
આ ઓબર હોર રાજન સ્પેશિયલ આખી જિંદગી મુંજે તને ખબર નહીં પડતી?
યા મારા કાકો રહ્યા ને મને કેરીઓ નહીં ખાવા જતા.
હા હા હા,
હા, વાગે વાગે.
મારો મારો જો આ વન જો વન વન.
ભલે આજ બધી આ ઓબા ચો આટલા ઇલાકામાં દેખાવાના તો પાછા.
એટલે મેલ લાગુ લે.
હા પાછા કેરીઓ ખાવા ના આવતા હોય.
અલા એક દાડો મરી જાય મરી. ઓબામો ઓબામો
હું તો અમે મરવા ફરું જ છું.
મરકી મર
આ બીજું કોઈ હમું નહીં થયું એમ.
તું હવે જો મોહણી આમ જતો રહે તું.
છોકરા પૂછ
લે આ બખા કરી લ્યા.
અરે કેરીઓ ને ખાવા જલા.
કયો છે લ્યા?
હું છું કેમ લ્યા?
અલ્યા સુંટો તમે તાર ઓબા આપણા જ છે તમે તાર.
એ
હાડો હાડો,
સુંટો સુંટો કેમ શું છે એટલે?
એ હું છું
હું છું એટલે?
એ રાજ લ્યા
ઓબો કાનો છે?
ખાવી છે.
હા, ઓબો કાનો છે?
ઓબો અમારો છે એમ કાનો છે એટલે?
હમણાં આમ તો નહીં મિલે તમને બેન મૂલ્ય.
એટલે આ હામદાવડે લોબો થઈને પડ્યો છે એમણે. આ ઓબો છે હમણાં લટી જશું પેલા શું
હમણાં કેમ બીવાન ના આવી ગયા ખબર પડે આબુ તું કે
હવે તને શું કામ માથામાં ભા હલાવે છે અને શું કામ તું હાસે નાસે મરી જાય મારી ખાઈને લ્યા?
એકલો છું પણ કાપી છું ખબર છે ને તમને?
એટલે આ ગળદા ભેડો ભયમાં પેસી જાય એમણે.
હવે તો છોકરો લાવ્યો છે ભાઈ, હવે તો બે બાપ બેટો બે ભેગા છે એમ.
છોકરો ને બે ચડશો નહીં.
એટલે કેરીઓ તમે તમારે આ તા બાબા તમે આ તો ભાઈ
અમાર બાપ દાદાનો ઓબો છે, નથી તારો, નહીં દસી તું હોય
હોતા જો લસેલું ચો લસેલું છે
લસેલું ના હોય.
આટલા ઇલાકામાં બધું મારું છે.
એટલે તું એમ કહીશ કે હું ગોમનો દાદા છું, એટલે તારા જેવા જેવા દાદા તો હું પગે નેસે ખૂંદી નીકળી ગયો, તને ખબર નહીં કામ.
દાદા છું દાદો રહેવાનો એમ.
બાવ ગઈ કે કેરીઓ બે ના ખાવા ગયું એટલે આમાં કે અમારા બાપનું એમ કે નથી નથી.
કેરીજી મેઠી છે ને તો વાત કરો. આ તો અમે મેઠો ઓબો જ વાયો તો અમે.
હવે આદો ખબર પડે કેરી.
એટલે એના વાદે ચિયો ઝઘડો કરે હેડો, ઓને કોમ શું છે?
તમે તારા ખાઈ દવાની જાણ આબુ તાણી.
એ લે રવા દે કી શું કેરીઓ તોડ નાખે તું.
બરોબર. આ છોકરા નામ છે ને હાથ કાપી નાખજો.
છોકરો આ ઓના વાદે માથાકૂટ ના કરવાની. આ તો સચેલો છે જ મગજનો ખોટો, હાસે કરીને આ ચિયાકની માર ખાઈને મરી જાય.
ઓય
ઓય રવા દે લે હેડે.
શાંતિ હેડો.
એ
કોમેન્ટ
છોકરો હાલ સુન છે ને, હાલ કાશી આપણે પાકશે એટલે આપણે જ ખાવાની.
આ તો મારા કાકાને કહેવાય ને તો મારા કાકા મેટર રમ ફરી પા ખબર તમને?
મેટર ની બધા આ જોજી મારો અમુક કોઈ પડ્યું નહીં તાર તાર કાકો હોય ગમે તો બહુ બોલાવે છે, ખબર પડે ચી હાથી રે.
એ વાત આપડે છે કે
નેકળા કરો ફટાફટ હેડો.
અરે બા સી ગટુ ભરાન પા પાવર ચેટલો કરી પા.
નેકળા કર, નેકળા કર.
એ આખો રેલા તું.
ઓમ ઓમ હેડો. એય માપે
રાજો રાજો લ્યો મિલ્યા.
એ હેડો
પારો.
નક ભમાયો પાછા માર્યો અમને.
હેડો હેડો લે હેડો. એટલે એના વાજે સર્ચેલા વાજે તમે બધા શું હટજો હડો તાણે
ઓય
મારો
એને કોની મારવો ને તો મારે એક ગરદાની જરૂર છે, પણ આ શું છે ખબર છે?
આવતા રે કેરીઓ ખાવા.
ગામમાં થોડું આગળ પડતું છે.
જે જે છોકરા નામ છે ને આપણે તો ખબર, હાલ તો જોઈ તું એ.
ઓવે ઓવે જોયું તમારે. પેલા બે લેખન હમણાં ઊંચા કરો.
ઈ તો તને ખબર છે ને, એટલે બે લકન ઊંચા હીરા કરે એ તું રાજી છે એમાં?
હા હા હું શું કા રાજી થઉં?
તો એને મને બે લકન ઊંચા કરતો હતો તો તું ચો જો તન
હા હું કણ જ બોતો એ તો તમને આડ્યા હોત નહીં તો અહીંયા આઈ બનો તમને વધારે.
એમ તમે ઓળા થયા છો થાપા ઉભા રહો. ખબર નહીં પડતી ઓળા થઈ જતો.
વાજો મન શું કા જો પાણી ઈયન
ગામમાં નામ છે મારું તો આપણું ઘટાવા બેઠો લે.
ઈયન આગળ કશું વળતું નહીં એટલે મન જ આવે.
મારવો તને તો મારવો છે, પાવડો પાવડો મારવો છે આજ તો.
નહીં દેવા મારે હું તો ઘેર દઉં.
જા હું તો ઊંઘો હવે. છોકરા જેવા પણ હોમાં પડે તો છોકરા અહીંયા વાળા થઈ જાય છે. આવું ને આવું કરશે તો મારું નામ ગામમાં ખોવરાવશે યાર. આપણે તો ઊંઝું ઊંઝું રહેવું છે હવે.
માર માર કરી પણ તો ખાવાનું કેવું પડે. કાકા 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 શું જમવા પડ્યા છે? આ બોલ શું થયું છે કે મારા કાકા નક્કી કોક થઈ ગયું. ભૈયા ભૈયા હાથ લાવવા પડશે. કાકા કાકો કાકો કાકા ને એમ ભયન હાથ લાવવા પડશે. કાકો જતા રહ્યા.
હા
ઘઉં મારશે કાલ નીકળી જાય હો.
નીકળી જાય.
હોય
અરે તને ઘટાઈ નાખો.
કાલ તો સાડા દસ વાગે જેવું ભેગું કરવાનું ચાલુ કરીને ઘટાઈ નખાવા.
અને થેસર વાળાને કીધું છે
એ તો કઈ દે ઠેસર વાળો તો અમે આવશે તો હા, આપણે વળી આ બે ભાઈ ભેગા છે તે આપણે વળી મજૂર બજૂર કરવા નહીં પડતા કોણ.
ફોન કરશે તરત આવશે. હા ના ના મજૂર શું લ્યા કરવો પડે, આપણે ઘરના કેટલા જણા છો.
આપણે છોકરાએ સારું કામ કરી પાછા.
હા જબર કામ કરો.
આ પેલા બે ભાઈ નરડા મારા જબ્બર હતા પણ કેવા થઈ ગયા તો કે ફૂકાઈ ગયા.
આ એડા હુકાઈ ગયા હમ
આ તો આટલું છે, શું વાર થાય આપણે નહીં?
કશું વાર ના થાય, આમાં તો અડધો કલાક થાય છે.
ભાઈ તારા પૂરા રમણ ભમણ પડ્યા છે, તમે હમા કરશો કે હું કહી દઉં?
તમે નેના તમે કરી નાખો.
નહીં આમ તો મજા આવશે હમું કહી દઉં ને.
હોય હું કોમ કર્યું છે ઘણું પાછું, હું તો આરામ કરું.
તમે બે હતા સુખ શાંતિ એવું ના તમે લોબા થઈ ગયો થાચા છો ને પાછા. થાક જ કે પૂરા એકદમ ચમ પડ્યા છે, ગમ ફાવે આમ કોણ હશે વિસળો છે પણ ખબર નહીં પડતી.
કશે એ કશે
હો
ઓહો ચો ઊંઝા છે.
જબર ઊંઝા છો તમે તો.
દાદુભા, શું કરો છો લ્યા?
ઓ ભાઈ, આ પૂડા હમા કરતો હતો.
બેહો.
એટલે આમ તો પૂંજો બે શીખશું.
બેહો બેહો લ્યા, શું આખો દાડો મચ મચ કરો છો?
તમે બે ભાઈ રાગે પડીને ઘઉં હમા કરવા જો તો અમારે કરવું કે ના કરવું?
પછી છોકરો કેમ આમ કઈ ના આવે છે?
મારા કાકાને કોક થયું, હડો બધાય કર.
શું શું તાર કાકા?
પેલા પડ્યા હી મોસામાં લોબા થઈને.
એ તો સો જો એમથી આગો દાતો અમે લોહી પીવા આખા ગામના ત્રાહીમામ થઈ ગયું.
ત્યાં કોક થયું છે, આ બોલતા નહીં, હું ચાંદનો બોલાવું.
એવું
ઓવે
મારી નહીં ગયો.
પટી ગયો થારું. સારું
હડો તમે બધા વાતો કરે આને એક હડો, મારા કાકા કોક થઈ ગયું, બોલતા નહીં.
એવું છે, મરી નહીં ગયો ને?
ઓવે
પુંજય
ઈ ખબર.
હા,
એવું
હવાર મોટલા લોબો થઈને પડ્યો તો શું થયું છે ઓને?
હવે અત્યારે જતો રહ્યો લાગે.
હારું લે,
સારું હમ.
એટલે મારા કાકાને કોક થયું છે.
ગોમની ઉબેટજી.
હમ
શું છે તે?
આમાં કાકા પડ્યા હી લોબા થઈને.
કાકા ઘઉં નહીં કાઢવાના હડો.
અમે સક મરી જોઈએ તો અમારે તો કેરીઓ નતા ખાવા જતા.
એ ભલો થોડા માપે રહો, તમે જાણા છો.
તો મરી ગયો એટલે કોઈ તારા મને જણો તો તારથી
અમારે જવું પડશે તો જેવો તેવો તો પૈસા આપણો
જાવું તો પડશે તને. પૈસા લે, પણ અમે ભૂંઠિયાનો આપણા ઉપર ચાંદનો ભરેલો શોખ મરી ગયો. રાજી થો ને
તો. હા, ઉતા કરી કાઢા કે પછી એમ.
હોય તો અમે રાસવાની હોય પાલસી ના પડી રાખે. આ તો રાતનો ઉભો થાય.
લે હડો તાન.
હેડો
લે હડો. એ છોકરો, તમે એક કામ કરો, ઘેર તો આપડા ઘઉં કાલ કાઢીએ તો.
છોકરો કેમ આવ્યો તાણે?
અમારે આબુ જોવા.
લે હડો તાન.
હા,
એટલે હેડો એટલે ઉભા થો તમે.
બંધ થઈ જા. અમે અમે હેરે થતી બંધ થઈ જા.
બંધ થઈ જા.
સો મરી ગયો.
એટલે કશાય મારે તો એવું જ શું થયું છે
બંધા બંધા
રો રો ના કરે
મને લે.
બંધ થઈ જા લ્યા,
હેડ.
બંધ થઈ જા. અમે
મારા કાકા એક ના એક હતા, બે રહેતા, મારા માએ નહીં હોય.
અમે જીવતી લાશ હતી લ્યા. અમે ગમો ત્રાસ હતો, ગમ કંટાળી લીધું આમથી.
બંધ થઈ જાય, બંધ થા.
જોવા જ દો, પણ આ તો જતા રહ્યા કે હું
ઉભા હું તપાસ ઉભા.
દાદુભા, એ દાદુભા, જતો રહ્યો.
હા ભાઈ, ઓ ટાઢો એમ થઈ ગયો.
હવે તો નોહો તણાઈ ગઈ છે.
શ્વાસ નહીં લેતા.
જતા રહ્યા, જતા જતા રહ્યા.
જો જતા રહ્યા વાય વાય પડ્યા છે.
પડ્યા તો હોય ને પણ જતા રહ્યા ઉપેર ઉપેર.
તું પટી ગયો.
હા,
આ બધું કાઢી લો હવે, કાઢી લેવાનું.
એ કાકા કાકા, વન કિડની હાડી હેડો વેચી મારશે આપણે.
હવે તો લઈ લો.
એ તું લે ચાણું છે, હમણાં આવતું રે.
અમાર કાકો વળી વેકવાનું કહો.
મૂકું એમ કરો, હવે ઓને લાશ તાજી પડી નહીં રાખવી, ઓને તાત્કાલિક કાઢવાનું કરો.
અત્યારે ને અત્યારે કઈ નાખ
હોય ના, હવે માથે લુગડા નાખો.
ખોડો ખોદે હું ખુશી ગાલો
નાખો તમારે એમ તો બધું બગાડ્યું એની.
નાખો તમારે નાખો.
આમાં તો સાલ છે, કોઈ નાખવા નહીં.
અમને અમે ચો હાસી પેલો કરવા જઈએ.
અમે હમણાં બેસે હોય ભોય.
હું તો બુસટ નાખું ને, હું
એવું
હવે હવે સાલ છે તું
તો
ચાલે ના.
તાર.
બુસટ નાખું.
હવ હવ
હું એ નાખો તાણ બે હોય.
આ ટરસો મન કેરીઓ ના ખાવા જતો આર્યો
તારો વાલ્યા
ઓનો પપ્પો.
મારા કાકો
તું બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા.
એ બંધ થઈ જાય.
એ એ ભૂત આઈ, ભૂત આઈ, ભૂત આઈ.
એટલે એ આ શું
ભૂત આઈ, ભૂત આઈ.
એટલે બધું શું આદર્યું તમે?
કાકા, તમારે શું થયું તું?
ઘરે જઈ લે.
હા.
એટલે
મારા કાકો હાદાઈ.
આ બધા જેમ આયા છે.
તાર છોકરા પૂછ.
આ વાંધો મરતે ના આવડ્યું કે જીવતે ના આવડ્યું?
એટલે મરી જાવ તો અમારે કેરીઓ ખાવા તો.
તાર ઓબે કેરીઓ ખાવા થઈ કે અમારે?
આ બધા ભેગા કેમ થયા છો તો વાયકન?
ઈ તાર છોકરાને પૂછ.
શું શું- છોકરા શું કર્યું છે?
છોકરો એમ કહેતો કે મારા કાકો મરી ગયા, અમે બધા બધા ભાઈ ભેગા થઈને એક અમારા ઘઉં કાઢવાના એક જણા જ પડી રહ્યા, હું પૂડા હામા કરતો હતો.
બે દાડ ઉજાગરો હતો ને એટલે હુઈ ગયો તો.
એ આ શું ખેલ આદર્યા તમે બાપ બેટે?
પણ હું હુઈ ગયો તો ને તમે મારા પર રો- રોતા હતા શું?
રોહન મરી ગયો હતો.
એટલે રો- રોવું જ પડે ને, એક ઊંઝો છે અને એક હાથમાં આવે છે તો રોતા રોતા આવે
હું તો કેવું રોતો હતો? હું તો કેવું રોતો હતો?
એટલે રાજી છે શું? આજે બોલતા રાજી છે?
અમે તો રાજી થયા, હું તો હસતો તો વાત કરો.
રાજી છે જ હવે કે ખબર છે કોની હોળીઓ હતી.
એ તો આપણને ખબર હોય ને તેમાં તો આ ઠા- આ ઠાઠડો દીએ ઘેર લઈ રહ્યો એટલે ઘેર મરી જતો તો ઘેર તો પેલું તાતે ફાવે હોય ક્ષેત્રમાં કયો આવે.
હાલ તો નહીં મારું, નહીં મારું, હાલ મરાયું નહીં, હું હાલ મરાયું નહીં.
તું તો અમે જીવતોય મરેલો છે, મરી જોય થારું.
અરે આ શું કરે, ભૂત તો નહીં થઈ ના?
એટલે ભૂત નહીં, આ શું શું હું તો હુઈ ગયો તો બે દાડ ઉજાગરો હતો યાર.
એટલે આ તો મરી જાય તો ગોમ આખું રાજી થાય.
હેડો, આ તો કેરીઓ ના ખાવા જતા.
પેલું જી ખાધેલું.
આવું ના આવું કોકનું વિચારો, આમ હા- હારું વિચારો, હારું વિચારો.
કેરીઓ નહીં ખાધા હતા તમે તો.
સારું ના વિચારે, ગોમમાં તારા નોમની બધે લોકો જ ચાલુ છે.
એ તો લોકો તો સી નોમ છે એટલે
આખું ગોમ રાજી છે તું ને અમે તો વળી જબર રાજી છે હતા, પણ હવે શું કરવા ભાઈઓ તો ક્યાં છે.
એટલે મને ખબર છે તમે રાજી હું મરશો એટલે તમે રાજી થાવ. અરે હા ચુકલો મર્યો નહીં તો રાજી થયા છો અને મરી દાડો તો.
હા.
એક કામ કરો, આપણે ખડું કરવાનું છે, હેડો હવારમાં ઘઉં કાઢવાના.
લે હેડો, વના વાદે આ ખોટા- ખોટી છે, હેડો.
હેડો છોકરો.
કેવા આવતા રે પણ જોકી.
ભાઈ, આપણે પેલા પૂડા ખડકવાના પડ્યા છે.
આ છોકરા બુદ્ધિ મેલ મેલ તું.
તું તો જાય ને તો કોઈ આવશે નહીં, તું વળી કહેતો હોય પાછો. ભૂલી જાય.
કોઈ ના
અરે મર કે મર.
કોકના હારો આમ કોકનું વાસ્યું
લે,
મારા છોકરો એકલો પેલું કરશે એમ.
શું કરશે?
મરશે તો દાટી નાખશે ખાડો કરી.
છોકરો હજી પાસે ના આવે તમે કહેતા હશે વળી પાછા. ભૂલી જાજો વળી હોય.
એટલે આ ચોક નશા છે બોને.
એ તો બધું થાય.
મરી ગયો હોત ને તો હારું તું મોઢામાં ચીડીઓ સડી હોત તો. આ તો છોકરો હાજર હતો તાર તો મોઢામાં ચીડીઓ સડશે.
જીવતે મહિના છો તને.
એટલે તાર તો પ્લાસ્ટિક ના જીવડા પડશે લોબા લોબા.
કેમ કે આખા ગોમની નડ્યો તું.
લે હેડો લે દાદુ બા.
કાળ મોઢા.
કેવા આવતા રહ્યા રોવા?
તું તો મરી જા, મરી વનથી.
તો નહીં હજી કણિયા.
કાકા, આ તો તમે કશું ના થયા, હું તો રોઈ રોઈને મરી ગયો તમને કોઈ નહીં.
તું આવના બેસા કરે એ ખબર નહીં. આ તો રાજી છે બધા તેમાં આવતા છે, રાજી થઈને આવતા જોજે.
કેટલું રોયો આયા, પેલા રોતો રોતો જો ને રોતો રોતો.
જય માતાજી.
આ મારો બનાસકોઠો આ.